તો દોસ્તો, હવે મળશે ટ્રાફિકમાંથી રાહત. હાઈસ્પીડ કોરિડોર અને એક્સપ્રેસ વે વિકસાવવા બજેટમાં કુલ 1020 કરોડની ફાળવણી મળશે. હવે ટ્રાફિકમાંથી મળશે છુટકારો. આજના ગુજરાતના બજેટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યની પરિવહન વ્યવસ્થાને વધુ મજબૂત અને સરળ બનાવવા માટે એક મોટો નિર્ણય લીધો છે. ગુજરાતમાં ટ્રાફિકના વધતા પ્રશ્નોને દૂર કરવા માટે અને યાત્રાઓને વધુ સગવડતાદાયક બનાવવા માટે 12 નવી હાઈસ્પીડ કોરિડોર્સ વિકસાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે દોસ્તો કે બહેનો માટે હવે છેલ્લો મોકો. સરકાર મહિલાઓના વિકાસ માટે એક યોજના લાવે છે, ત્યારે સરકારે બજેટમાં રજૂ કરેલ મહિલા સન્માન બચત યોજનામાં રોકાણ કરવા માટે હવે માર્ચ 2025 છેલ્લી તક છે. આ યોજનામાં મહિલાઓ બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે. 2 વર્ષમાં આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં વધુ 7.5% વ્યાજ મળે છે. ઓછામાં ઓછા રૂપિયા 1000 અને વધુમાં વધુ 2 લાખ રૂપિયા રોકાણ કરી શકો છો. તો દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતો માટે મોટી ખુશખબર વળતર બાબતની. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરોમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયે અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોમાં 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક 10% લેખે વધારો કરાશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે મોંઘવારી વધી શકે, તૈયાર રહેજો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ચીન, કેનેડા અને મેક્સિકો પર જવાબી શુલ્ક એટલે કે ચાર્જ લાગુ કરવાની વૈશ્વિક વ્યાપાર યુદ્ધની આશંકા વધી ગઈ છે. આ દેશોએ અમેરિકા પર શુલ્ક વધારી દીધું છે. આ ફેસલાથી ભારત સહિત પૂરી દુનિયાની અર્થવ્યવસ્થા પર અસર પડવાનું અનુમાન છે. વિશેષજ્ઞોનું કહેવું છે કે ભારતની જીડીપી પર તેની સીમિત અસર જ પડવાનું અનુમાન છે, પણ તેને ગતિ ધીમી રહી શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે બેંકે આપી મોટી ચેતવણી. એસબીઆઈ બેંકે તેમના ગ્રાહકોને મોટી ચેતવણી આપી રહી છે. એસબીઆઈએ સંદેશમાં લખ્યું છે કે પ્રિય એસબીઆઈ ગ્રાહક, સાયબર છેતરપિંડી કરનારાઓને મોબાઈલ ફોન પર મોકલવામાં આવેલી લિંક પર ક્લિક કરીને અથવા તો કોઈ નંબર પર કોલ કરીને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે એસએમએસ મોકલી રહ્યા છે. આ એક કૌભાંડ છે. આવા એસએમએસનો જવાબ તમે ના આપો. તો દોસ્તો, આ ખાસ માહિતી છે કે એસબીઆઈ દ્વારા આ ચેતવણી છે તે આપવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ છે તે તમને એસએમએસ મોકલે, એટલે કે બેંક તરફથી તમને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટેનો એસએમએસ આવે તો તેને તમે ઇગ્નોર કરજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે આવાસ યોજનાનો લાભ લેતા પહેલાં ચેતો.
ઘર વિહોણા ગરીબોને ઘરનું ઘર આપવાના હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના, રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અને મહાનગરપાલિકા દ્વારા પણ પોતાના ખર્ચે શહેરોમાં આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવતું હોય છે. આ દરમિયાન આવાસ યોજનામાં આવાસ મેળવ્યા બાદ લાભાર્થીઓ તેમના પરિવારો સાથે રહેવા જવાને બદલે અન્યોને ભાડે આપી દઈ કમાણી કરતા હોવાનું અનેક વખત સામે આવતા હવે આ બાબતે નવી નીતિ અપનાવવામાં આવી છે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્ત્વની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.